રાજ્ય સરકારના રમતગમત અને યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં વિભાગ દ્વારા ખેલ મહાકુંભ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ રમતો દ્વારા તંદુરસ્ત હરીફાઈનું વાતાવરણ ઊભું થતાં તે પ્રતિભાશાળી ખેલાડીઓની ઓળખ તથા ચોક્કસ રમતમાં પ્રતિભાની પસંદગી થાય તે ઉદ્દેશ્યથી આ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. પાદરા તાલુકા કક્ષા ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત પ્રારંભ થયો છે, જેમાં પાદરાના ગીતાંજલિ વિદ્યાલય ખાતે ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત રસ્સા ખેંચ અને ચેસની રમતોનું તાલુકા કક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતોમાં અંડર સેવન્ટીન, નાઇન્ટીન, ફોર્ટી અને સિક્સટી અને સિક્સટી વર્ષથી વધુ ઉંમરના રમતવીર વિદ્યાર્થીઓ તથા ભાઈઓ અને બહેનો અને વડીલોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પાદરા તાલુકાની જુદી જુદી શાળાઓના વિદ્યાર્થીઓ સહિત યુવાનો અને વરિષ્ઠ ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો હતો, જેમાં ચેસમાં સાહીઠ રમતવીરો તથા રસ્સાખેંચ સ્પર્ધામાં બસો ને છવ્વીસ રમતવીરોએ ભાગ લીધો હતો. ખાસ કરીને પાદરા તાલુકાના વણછરા ગામના યુવાનો અને મોટી ઉંમરના વડીલો તથા ભાઈ બહેનોએ પણ ભાગ લીધો હતો. નેવું વર્ષીય વડીલ જયસંગભાઈ રબારીએ પણ રસ્સાખેંચની સ્પર્ધામાં ભાગ લીધો હતો. અગાઉ તેઓ પાંચ વાર રાજ્યકક્ષા એ પણ પાદરા તાલુકાનું પ્રતિનિધિત્વ કર્યું હતું અને નેવું વર્ષની ઉંમરમાં પણ રમત પ્રત્યે તેઓનો અનેરો ઉત્સાહ છે. મહત્ત્વની વાત છે કે વણછરા ગામમાં વિદ્યાર્થીઓથી અંદર સત્તરથી સાહીઠ પ્લસની ઉંમરને લઈને યુવાનો અને વડીલો, ભાઈઓ અને બહેનોની નવ ટીમો રસ્સાખેંચ રમતમાં ભાગ લઈ રહી છે અને રાજ્યકક્ષા સુધી પહોંચે છે. આ વર્ષે પણ તેઓ ગામ અને તાલુકાનું રાજ્યકક્ષા એ નામ રોશન કરશે તેવી ગામના આવેલ વિદ્યાલયના આચાર્ય આશાવાદ વ્યક્ત કર્યો હતો. પાદરા તાલુકા કક્ષાના ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત ગીતાંજલિ વિદ્યાલય ખાતે ચેસ અને રસ્સાખેંચ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જે રમતવીરો માટે ગીતાંજલિ વિદ્યાલય દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
જયસિંહભાઈ મેઘાભાઈ રબારી, ગામ વણછરા. આજે પાંચ વર્ષથી હું રક્ષા કેસમાં રહું છે અને અમે જીતીને જ આવીએ છીએ.
ગયા વર્ષે
ગયા વર્ષે અમે ત્રીજો નંબર જીત્યા હતા.
રાજ્ય કક્ષાએ જાઓ છો, તમે શું ઈચ્છા ઈચ્છા ધારો છો અને શું કેવી રીતે આ પ્રેરણા મળી તમને?
નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા બે હજાર દસમાં સ્પોર્ટ્સ વીરો એટલે કે રમતવીરો માટે એક સારું એવું અભિગમ વિચારી ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી હતી, જે આટલા વર્ષોથી ખૂબ સારી રીતે તેનું આયોજન થઈ રહ્યું છે. બે હજાર પચીસના તાલુકા કક્ષાના પાદરા ખાતે ગીતાંજલિ વિદ્યાલયમાં આજે રસાખેંચ તથા ચેસનું શુભારંભ કરવામાં આવ્યો, જેની અંદર અંડર સેવન્ટીથી લઈને અબાઉ સિક્સટી એટલે કે સાઠ વર્ષથી વધુ ઉંમરના ભાઈઓ બહેનોએ અંદાજિત સત્તર જેટલી ટીમ, જેમાં બસો છવ્વીસથી વધુ ખેલાડીઓએ ભાગીદારી નોંધાવી અને આજરોજ એ ગેમની અંદર જોડાયા હતા, જે આ ગેમની શુભ શરૂઆત આજે થયેલી છે. ત્યારબાદ આ જે ખેલાડીઓ છે, જે ઉત્તીર્ણ થશે, પ્રથમ ક્રમાંક, દ્વિતીય ક્રમાંક, તેઓ તમામ જિલ્લા કક્ષાના રસ્સાખેંચના ઇવેન્ટની અંદર જોડાઈ અને આગળ પણ વધશે.
ખેલ મહાકુંભ બે હજાર પચીસમાં અમારા વણછરા ગામ ગામની સાઠ પ્લસ, એટલે કે બાજુમાં જયસિંહ દાદા છે, જે નેવું વર્ષની ઉંમર છે, બાજુમાં બધા સિત્તેર વર્ષ પ્લસ, સાઠ વર્ષ પ્લસ, ચાલીસ પ્લસ એવી નવ ટીમો અમારી વણછરા ગામની ખેલ મહાકુંભ બે હજાર પચીસમાં ભાગ લઈ રહી છે. રસ્સા ખેંચ જેવી રમતમાં છેલ્લા પાંચ વર્ષથી અમારા ગામની, વણછરા ગામની મહિલાઓ તેમજ ભાઈઓની ટીમો રાજ્ય કક્ષા સુધી પહોંચેલી છે. આ ટીમ બે હજાર ચોવીસ ખેલ મહાકુંભમાં રાજ્ય કક્ષાએ ત્રીજા નંબરે ઉત્તીર્ણ થઈ હતી અને બધા જ એટલા બધા ખેલ ભાવનાવાળા છે કે આખું વર્ષ સ- ગામના નાના બાળકોથી લઈ અને વડીલોને બધા એક સાથે મળીને પ્રેક્ટિસ કરે છે. અમારી શાળાના બાળકોને પણ કોચ કોચિંગ પૂરું પાડે છે અને તેઓએ પણ શાળાની બે ટીમો અંડર સેવન્ટીનની અંદર ભાગ લીધેલો છે અને અહીંયાથી જીતીને બધી જ ટીમો રાજ્ય કક્ષાએ જાય એવી મહેનત કરી રહ્યા છે અને અમે જઈને જ રહીશું. વણછરાનું ગામ નામ, પાદરા તાલુકાનું, વડોદરા જિલ્લાનું નામ રોશન કરીશું. અસ્તુ.